ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ભારતીય મૂળના American Director of National Intelligence Tulsi Gabbard વચ્ચે મુલાકાત થઈ. બંને દેશના સંબંધો વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ખાસ અમેરિકામાં ખાલિસ્તાનીઓ દ્વારા થતી ભારત વિરોધી પ્રવૃત્તિઓ રોકવા માટે અમેરિકાએ સહમતિ દર્શાવી. કટ્ટરપંથીઓના પ્રભાવ હેઠળ કામ કરી રહેલી બાંગ્લાદેશની સરકારના સલાહકાર મોહમ્મદ યુનુસ અઠ્યાવીસ માર્ચે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે મુલાકાત કરશે. ભારત સાથેના તણાવભર્યા સંબંધો વચ્ચે આ પ્રવાસ ઘણો સૂચક છે. આવા સમયે ચીનથી થનારી જાહેરાત ભારત માટે ઘણી મહત્વપૂર્ણ રહેશે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીના જંતર મંતર મેદાન ખાતે વક્ફ સંશોધન બિલ વિરુદ્ધ પ્રદર્શન યોજવામાં આવશે, જેમાં Congress, T M C, R J D, J M M, S P, A I M I M, D M K, Akali Dal, Shiv Sena અને આઈયુએમએલના પ્રતિનિધિઓ હાજર રહેશે. વક્ફ સુધારા બિલના વિરોધને કારણે ગૃહમાં પણ હોબાળો થઈ શકે છે. ન્યૂઝીલેન્ડના પીએમ ક્રિસ્ટોફર લક્સન પાંચ દિવસના ભારત પ્રવાસે આવ્યા છે. ગઈકાલે તેમણે પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. તેમણે કહ્યું કે ભારત ન્યૂઝીલેન્ડની સમૃદ્ધિ અને સુરક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ન્યૂઝીલેન્ડ ભારત સાથે વેપાર અને રોકાણ કરીને ઘણા ફાયદા મેળવી શકે છે. ભારત ન્યૂઝીલેન્ડ માટે આર્થિક ગેમ ચેન્જર છે. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ઘર્ષણ યથાવત છે. રવિવારે પ્રાંતીય રાજધાની ક્વેટામાં વધુ એક ટાર્ગેટ કિલિંગની ઘટના બની, જેમાં એરપોર્ટ રોડ પર અજાણ્યા બંદૂકધારીઓએ મુફ્તી અબ્દુલ બાકીની ગોળી મારીને હત્યા કરી દીધી હતી. અબ્દુલ બાકીની ગણતરી આ પ્રદેશના પ્રખ્યાત ઇસ્લામિક વિદ્વાનોમાં થતી હતી. તેઓ જમિયત ઉલેમાએ ઇસ્લામના વરિષ્ઠ નેતાઓમાં પણ સામેલ હતા. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ચીનને લઈ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ચીન ભારતને ગ્લોબલ સાઉથમાં આગળ વધવા દેવા માંગતું નથી. તે અહીં સ્પર્ધા ઊભી કરે છે અને ભારતના પ્રયાસોને અવરોધે છે. ભારતે ભવિષ્યના શક્તિ કેન્દ્ર તરીકે આફ્રિકાની સંભાવનાને ધ્યાનમાં લેવાની જરૂર છે. વક્ફ બિલના વિરોધ વચ્ચે જેપીસી અધ્યક્ષ અને ભાજપ સાંસદ જગદંબિકા પાલે કહ્યું કે નવા બિલથી ગરીબો, મહિલાઓ, વિધવાઓ અને બાળકોને પણ લાભ મળશે. જો તેઓ તેનો વિરોધ કરવા જઈ રહ્યા હોય તો તેઓ દેશના લોકોમાં નફરત પેદા કરવાનો અને સંસદના કાયદા બનાવવાના અધિકારને પડકારવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીમાં રાયસીના DIALOGUEનું ઉદ્ઘાટન કરશે. ત્રણ દિવસ સુધી ચાલનારા આ કાર્યક્રમમાં એકસો પચીસ દેશોના પ્રતિનિધિઓ ભાગ લેશે. વૈશ્વિક નેતાઓ જીઓપોલિટિકલ અને આર્થિક પડકારો પર ચર્ચા કરશે. પીએમ મોદીએ રશિયન મૂળના અમેરિકન વૈજ્ઞાનિક લેક્સ ફ્રીડમેનને ઇન્ટરવ્યૂ આપ્યો, જેમાં તેમણે કહ્યું કે પાકિસ્તાને હંમેશા દગો કર્યો છે. શાંતિના દરેક પ્રયાસનો સામનો દુશ્મની અને વિશ્વાસઘાતથી કરાયો. આરએસએસે અમને જે મૂલ્યો શીખવ્યા છે તેમાંનો એક એ હતો કે તમે જે પણ કરો છો તે હેતુપૂર્વક કરો. જો તમે અભ્યાસ કરો છો તો રાષ્ટ્રમાં યોગદાન આપવા માટે પૂરતું શીખવાના ધ્યેય સાથે અભ્યાસ કરો. લશ્કરે તૈયબાના મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અબુ કતલ પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં માર્યો ગયો. અબુ છવ્વીસ અગિયારના મુંબઈ આતંકવાદી હુમલાના માસ્ટરમાઇન્ડ હાફિઝ સૈયદની નજીકનો હતો. નવ જૂન બે હજાર ચોવીસના રોજ જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં એક બસ પર હુમલો થયો હતો, જેમાં દસ યાત્રાળુઓ માર્યા ગયા હતા. આ હુમલામાં અબુ સામેલ હતો. જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લામાં નિયંત્રણ રેખા પાસે ખુરમોરા વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ. સેનાએ સમગ્ર વિસ્તારને ઘેરાબંધી કરી આતંકવાદીઓની શોધખોળ શરૂ કરી છે. વિકાસના પંથે આગળ વધતા કાશ્મીરને રોકવા આતંકવાદીઓની નાપાક હરકતો યથાવત છે. શાંતિ ડહોળવા તેમજ કાયદા અને પોલીસને પડકાર ફેંકતા અસામાજિક તત્વો ગુજરાતમાં બેફામ બન્યા છે. તે વચ્ચે રાજ્ય પોલીસ વડાએ સો કલાકમાં લુખ્ખા તત્વોની યાદી બનાવી પાઠ ભણાવવા આદેશ આપ્યા છે. અમદાવાદ પોલીસે એક હજારથી વધુ ગુનેગારોનું લિસ્ટ બનાવ્યું છે. અયોધ્યા શ્રી રામ મંદિર લગભગ પંચાણું ટકા જેટલું પૂર્ણ થઈ ગયું છે. અત્યાર સુધીમાં મંદિર પર એકવીસો પચાસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા છે અને ટ્રસ્ટે જીએસટી સહિત વિવિધ વસ્તુઓમાં ત્રણસો છન્નું કરોડ રૂપિયા સરકારને કર તરીકે આપ્યા છે. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે માહિતી આપી. રાજ્યોના આરોગ્ય કર્મચારીઓએ સત્તર માર્ચથી અચોક્કસ મુદ્દતની હડતાળનું એલાન કર્યું છે, જેને લઈને ગાંધીનગરના ચારસોથી વધુ કર્મચારીઓ હડતાળમાં જોડાશે. પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા અચોક્કસ મુદતની હડતાળથી આરોગ્ય સેવાઓમાં વિક્ષેપ પડે તેવી ભીતિ. ઇસરોના ચેરમેન વી નારાયણે જણાવ્યું કે ચંદ્રનો અભ્યાસ કરવા માટેના મહત્વાકાંક્ષી ચંદ્રયાન પાંચ મિશનને કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. ચંદ્રયાન પાંચ મિશન હેઠળ ચંદ્રની સપાટીનો અભ્યાસ કરવા માટે બસો પચાસ કિલોગ્રામનું રોવર મોકલવામાં આવશે, જ્યારે ચંદ્રયાન ત્રણ મિશનમાં પચીસ કિલોગ્રામનું રોવર પ્રજ્ઞાન લઈ જવામાં આવ્યું હતું.